કટરો કટરો આડરો જોત ગંગા જાય તો એના કુળમાં કોઈ ભાગી નથી પણ કે ગંગામાં પહોંચે અને સતા જો એને મોક્ષ ના મળે દાદા આપના મુખેથી આપ જેવા મહાપુરુષોના મુખેથી મેં સાંભળ્યું છે કે ભાગવતમાન ભાગવત માં ભાગવત ની ત્રણ ભાગવત કથા એક સુખદેવજી મહારાજ મહારાજ પરીક્ષિતને કહી સનત કુમારો ને નારદજી કહે અને ધંધુકારી માટે ગૌકર્ણ મહારાજ તો હવે ધંધુકારી તો ગૌકર્ણનો ભાઈ અને ધંધુકારી એટલો બધો કે જેના મૃત્યુ થાય આ દેશની જગદંબાઓ મોઢામાં દેતવા નાખી નાખીને અગ્નિ નાખી નાખીને એનું મૃત્યુ કરે અને એવો જીવી અવગત્ય જાય અને ભૂત થાય પ્રેત આયોનીમાં જાય અને ગૌકર્ણજી મહારાજ એની મુક્તિ માટે ગંગાજીમાં શ્રાદ્ધ કરે એટલું નહીં ગયાજીજીને એનું શ્રાદ્ધ કરે સત્તાને મોક્ષ નથી મળતો ને પછી આવા મહાપુરુષોને મળે અને મહાપુરુષો એટલું કહે છે કે ગંગાથી લઈને ગયાજી સુધી તમે જાઓ અને તમને એને જીવને મોક્ષ ન મળે તો ગૌકર્ણ મહારાજ આપ જ આપના મુખેથી ભાગવત કથા કહો હવે કલ્પના કરો એ ભાગવતની કેટલી તાકાત હશે તો આપણે તો કાળા માથાના માનવી છીએ અને કૃષ્ણના સ્વરૂ છીએ ખાલી ભાગવત શબ્દ આપણા કાને આવી જાય તોય આપણા પિતૃને મોક્ષ મળી જતો હોય છે અને ત્રીજી વાત કે જેના આંગણે જેના ગામમાં ભાગવત કથા વંચાઈ જાય હું સાથે ઠોકીને કહું કે એ પરિવારને પછી ક્યાંય યાત્રા કરવા જવાની જરૂર નથી એટલે જાવું પછી એમ નહીં કહેવાય એણે ના પાડીએ તો આપણે સો ટકા શ્રદ્ધા અને ભરોસાથી તો આપણે જીવીએ છીએ પણ એક સો ટકાની વાત કહું કે એને પછી જવાની જરૂર નથી પૂર્ણ માટે જવાની જરૂર નથી જેના ગામમાં જેના આંગણે ગામમાં તો કહું છું તમને સાહેબ એ ગામમાં જેટલો પરિવાર રહેતો હોય એને પછી ક્યાંય કથા સાંભળવા સાંભળી લીધા પછી યાત્રાની જરૂર નથી શું કામ એ અડસઠ અડસઠ તીર્થ અહીંયા બેઠા હોય છે એમાં કોઈ શંકાને સ્થાન નથી કે પરિવારને ક્યાંય વાત એ કરતો હતો જ્યાં ભાગવત વંચાઈ ગયું હોય પરિવારને ક્યાંય યાત્રા કરવા જવાની જરૂર નથી રહેતી શું કામ આ ભાગવત એક જ કથા એવી છે કે એક જ કથામાં દશા અવતાર વાતો થાય કોઈ કથા એવી નથી કે જેમાં દશા અવતાર વાત ન થતી હોય તો જેના આંગણે દશ અવતાર ની કથા થઈ જાય રામ જન્મ ઉત્સવ ઉજવાઈ જાય અને ભગવાન કૃષ્ણનો જન્મ ઉત્સવ ઉજવાઈ જાય વ્યાસપીઠેથી નંદ ભયો થાય પણ જોવાનું આપણે એ કેવલ જ ભગવાન કૃષ્ણનો જન્મ નથી થતો આપણા તમામના હૃદયમાં એ જન્મ ઉત્સવ થઈ જાય જો સુદામાં એક જ વાર દ્વારકા જાય અને ભગવાન કૃષ્ણ એને ગડગડતી દોટ દિન મળવા આવે અથવા તો ભગવાન કૃષ્ણને એક જ વારી મળવા જાય સુદામાં અને દાદા ઝૂંપડીના પૂળા ડફો ડફ ઉડી જાય અને ભગવાન કૃષ્ણના મહેલ જેવો મહેલ બની જાય આપણે હિતેર હિતેર વાર જઈ આવ્યા ફેર નો પીડ્યા કે મહારાજ પરીક્ષિત સાત દિવસ ભાગવત સાંભળે અને સાતમે દિવસે કહી દે નષ્ટો મોહ સાત દિવસમાં એને મોક્ષનો માર્ગ મળી જાય અને આપણે

ત્યારે પણ ભગવાન શિવ પણ એમ ઓળંગતા જેટલી વાર લાગે એટલી ભવ સાગર ને ઓળંગતા વાર લાગે જો શ્રદ્ધા ને વિશ્વાસ હોય પછી આપણે સાંભળતા સાંભળતા એમ કે એવું થોડું હોય તો કે આપણે હાટો શત્ર પ્રગટ ન થાય ભાઈ હા પણ જેને આંગણે આવી કથા વંચાઈ જાય જે ગામમાં કથા વંચાઈ જાય એ પરિવારને અડસઠ તીરથ કરવાની જરૂર નથી કારણ કવિ કાગ લખે છે આડી તારા કેટલા જન્મની કમાણી હે નંદરાણી તારા માગણા હું હંમેશા એક વાત કરું છું કે દાદા કથા બધે થતી હોય અમૃભાઈ કથા અમરુભાઈ ગમે ત્યાં વંચાતી હોય ભાગવત ભાગવત છે

એના પાંચ તત્વમાં જો વરણવાદ ન હોય તો કૃષ્ણ વર્ણવાદ વરણવાદ ક્યાંથી હોય શકીના દ્વારકા હું તારો ખીચડો રાંધીને આવ્યો છું જોઈ એનો ખીચડો ખાઈ લેતો એનો જ્ઞાતિવાદ હોય વાત એ છે પણ એટલું તો હોય ને પોતાના જયારે યાદ કરતા હોય ત્યારે એનો આનંદ બહુ હોય અમે આ પ્રોગ્રામ બધે કરીએ પણ જ્યારે આવું ઘર ના આંગણે પ્રોગ્રામ હોય અમે અમથા રોજ કેતા હોય ઘરનું પોલીસ સ્ટેશન ને બાપ ફોલતા આ તો હકીકત છે ને ભાઈ ગનશે દિવસે જે બધા આરે બેઠા હોય એ ત્યારે જો પ્રોગ્રામ સાંભળવા બેઠા હોય એટલે એ અમારો એવોર્ડ કહેવાય આ નગર નાયત નો સાંભળે કારણ કે આપણે આ એ કારણ કે એ આપણા બાપુજીને ઓળખતા હોય

બાકી તો જેને કઈ નથી ત્યાં હાવ કોરોના નાકમાં ગળી ગયો નથી વાસ આવતી નથી જીભ ને કોઈ સ્વાદ આવતો હાવ હવા જ વગી ના અમુક અમુકો હા ગમે એટલું કયો ને એ તો બધા કરે આપણે થોડું એમ કરો એટલે ના આપણામાં જ્યાં સુધી રસ નહીં આવે કથા સાંભળવાનો રસ કોકની ભેળું બેહવાનો રસ કોકના માટે ઉદારતાથી

એમ આપણે રસ વગરના થઈ જાવ ને તો સમાજ ગોઠલાની ગોળે ગા કરી દે રસ પડ્યા રહેશું ને એકાબીજી પરે પ્રેમ ભાવ એનો જયારે રસ આવી જાય અમને પ્રોગ્રામ કરવાનો રસ છે યાર એટલે તારીખ લેય છે અમને રસ છે અંદર અને રસ તમારે મોઢામાંય રસ ન હોય ને સુકાઈ જતું હોય તો રોટલાનો એ ડોસુરો વળે જેમ જેમ ચાવતા જાય ને એમ રસ પેદા થાય છે એમ રસ વગરનો માણસ ખરાબ છે અમુકને તો એક કેમાં રસ જ ન થયો આપણે બે હાલો Так તો હાલો

જેને બીજાનું કાર્ય કહું સાહેબ કે આપણી પાસે ભલે અત્યારે ભગવાન દયા છે પણ એક દિવસ તો એવો હતો કે લગ્ન હોય કે પ્રસંગ હોય ત્યારે એ જે ધાબાના લાડવા આપણે બનાવતા માલ પાડવામાં કેટલો રસ હતો સાહેબ એના નોતરા દેવાતા હતા કાલે અમારી ઘરે માલ પાડવાનો છે બધા આવજો અરે છોડો સાહેબ કોક પાસે એક વીટી હોય ને તો એના દીકરાને પહેરા જેના લગ્ન હોય ને પહેરાવા આવતા કેટલો આ દીકરાને વીટી પહેરાવજો કોક વળી ઝૂમણું આપે કોઈ વળી કાટલી આપે શું કામ કોકનો વરો હારો જાય હજી બેનો માર્યું આપણામાં ન હર્યું આપણે તો કતરાવાનું ચાલુ કર્યું છે જેમ જેમ ધન આવતું ગયું એમ બહેનોમાં નથી બહેનોમાં હપ છે કથામાં આવતા હશે તો બપોરના ટાણે બે કીર્તન ગાહે આપણે કોઈ બેઠા બેઠા હાવ કથા એ બહેન છે હલો જમવાનું થોડીક વાર છે હેલો ગાય એવું કીધું હલો ડાયરો રામા હેલો થવા દે હા અમુક વડીલો છે કે કરતાલની આરો ઘડી ગુમરું મારતા હોય પણ આપણું નોખું તો કઈ નહીં અરે કોકની જાન માં ગયા હોય તો તમે જો બેનો એના વરરાજાના ગીત ગાય નકર વરરાજો ભલે એ કાંઈ ખામ જાતી હોય એ કાંઈ ખામ જાતી હોય તો એ બેનું કે વીર મારો જગ મગજ એને હારો લગાડી નકર વરરાજાને ભલે બે પગમાં કપાશ્યું હોય એ તો હવે સારું પ્રેમ નગર કપાસી વાળા વરરાજા તો આવતા હોય ખોટું ન આપણે જોયેલા ખોટું ન કહેવાય અને એમાં પાછું કોઈ જે પાન નો ખાધું હોય તે કિમામ વાળું પાન ખાય વરરાજો રહ્યો ને એટલે એક મને એ ના સમજાતું હાર તે આપણને વરરાજાને ડબ્બી બહુ દેતા બેનું અગાઉથી પીઠી સોળે ક્યારથી કહેવાનું ચાલુ કરે આમ જો તારે મોટે ભાર પણ તારે બહુ બોલવાનું નહીં અને ટાઈટ બેસવાનું અજળ હા અને અણવરે એ વાત કારણ કે વરરાજો ઢીલો પડે પડખે આમ કોણ આમ કારણ કે એને દાજ કાઢવાનું મન થાય અરે અમુક અમુક અણવર તો એવા હતા હવે તો આ ખુરશીઓ આવ્યો સાહેબ નગર ઘડમાસ લઈને દાદા એ વરાજાને બે હાડવા જાય ને તોડો હળોક દિન ઘડમાસ ઠેબુ મારી દે તોડો ભાગ દિન હેઠો જાય તો અણવર પકડી લે આવી મજાકની જે ટેવ સાહેબ એટલે પેલા એવું બહુ હતું અને હું વર્ષોથી એક ગામો ગામ પૂછતો આવું કે આ વરરાજો ભણતો હોય ત્યારે દાદા ખેતર પાલ ને અંગૂઠો હુંકા મડાડે મેં અડાડ્યો પણ મને ખબર નથી મેં હુંકા મડાડ્યો તમેય બધા અડાડ્યા છે ને હે આવડાય તો ક્યાંથી અડાડ્યા હોય છે હા એ તો આ બધા એ હોના દોરા પહેરી પહેરી ને બેઠા ભણવા જાવ છો ને હે બાળકોને તાળીઓથી બધા કેવા ડાયા થી બેઠા બાકી આ લોટને પૂછો અવડાય એ હતા કથમ બે હતા પ્રોગ્રામમાં રામ રામ કરો અત્યારથી પાર્કિંગ પકડ્યા હોય તાકાત છે કોઈ નહીં આપણા ગામમાં લઈ હવા હોતો કોઈ વયો જાય બાળકો અત્યારે બહુ સરસ ભણે છે ડાયા એટલા છે પ્રાથમિક શાળામાં જશે ને બધા હાઈસ્કૂલ વાળો લોટ ક્યાં બેઠો બધો આ બાજુ હાઈસ્કૂલ વાળો લોટ છે આ બાજુ પ્રાથમિક વાળો લોટ છે કે નહી સાતી ખોટી ઠોકીને કઉસ ને દસ ટકા એને બેન ભણાવે ગુરુ અસર થાય સાહેબ ભાવ અને સ્નેહ ને શરમાવ બાળક હોય ને એને બેનો ભણાવતા હોય ગુરુની અસર થાય હું નામ તારું થાય કે મારું નામ રમેશ છે માનવાનું બેન ભણાવે છે હું નામ તારું થાય ભ્રો સાહેબ ભણાવતા હોય પણ વિવેક હોય એટલે બેનો ભણાવતા હોય સરસ છે બોલો જો બે પડખે બેઠો ને તારી પાસમાં તારી પાસમાં એને સાહેબ ભણાવે જો આળ વિતરાય જો એની ખરે ખરો બાળકો બાળકો છે બાળક ભગવાનનું રૂપ છે મૂળ વાત કરું અંગૂઠા તમે તમે ખબરય ન હોય તમને એટલે એમાં તમારે નથી પડવાનું હમણાં મોઢે મૂછું આવવા ગયો પછી બધું ગોઠવશો તમે પણ ખરે ખરો અમરુભાઈ અમૃભાઈ હંભળાય છે ને એ અમરુભાઈ હા હાલો હંભળાય અમારે અમરુભાઈનું થોડું કાનનો ઓલું છે પણ માઇકનો અવાજ તો સંભળાતો હોય છે એ વાત ખેતરપાળ વાળી મને હજી નથી દાદા ખબર કોઈને ખબર હોય તો મને એકાંતમાં કહી જાય જો જેથી કરીને બીજા પ્રોગ્રામમાં કીધે લાગ્યા આપણે જેને પૂછી તમે અંગૂઠતા કે અમારા બાપાએ ઓડાડ્યો તો અમે ઓડાડ્યો આ તો આજુ આવે એમના